Hello friends, good morning. તો આજે સવાર સવારના વાગી ગયા 10:30, 11 અને સવારમાંથી આજે ફોન આવી ગયો છે મારા નવા ઘરેથી, મારા કાકીનો, કે આજે મારા ભાભીને, મારા મોટા ભાઈના વાઈફને આજે ઉજવણું છે. તો હાલ તો ત્યાં બહુ શૂટ કદાચ કરી શકીશ તો તમને બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. અને હાલ બેન પણ આખી રાત આજે કંદીડા છે, કારણ કે એને છે ને હવે ઊંઘ ઓછી થતી જાય છે ને, પાંચમા મહિનામાં કાલે બેસી ગઈ છે. મેં વિડીયો નથી બનાવ્યો કારણ કે એને શરદી થઈ ગઈ છે ને, એટલે નકરી હેરાન કર્યા કરે ને રોયા કરે, એટલા માટે વિડીયો શૂટિંગ નથી કર્યો. અને કાલ મમ્મી ને પપ્પા પણ બંને બહાર ગયા હતા, એટલે આ સખત એક તો એની હારે જોવે જ તે, એટલા માટે કાંઈ કાલે કર્યું જ નહોતું. ડેકોરેશન કરવું હતું પણ બધા કે હજી ક્યાં અહીં કે મોડું થઈ ગયું, આજે કરીએ કે. તો હાલ આજે પણ કરવાનો વિચાર છે, જો ટાઈમ રહેશે ને તો આજે પણ કરશું. તો 4 મંથ પૂરો થયા એના ખુશીમાં. તો હવે જોઈએ, છોકરીઓને તો ઉત્સાહ બહુ છે. મારે તો એમ થાય છે કે આખો દિવસ એનામાં ને એનામાં રહેવું પડે છે, રાત્રે આખી રાત નકરું, હવે તો ઊંઘ ઓછી થઈ જાય છે, થઈ ગઈ છે ને, તે આખી રાત નકરું રમવા હાટું રોવે, કાં આટો મરાવવાનું કાં રમવાનું. તો હમણાંથી તો એવું શીખી ગઈ છે 2-3 દિવસથી. તો આજ રાત્રે તે મને સહેજ અમથી ખાલી ઉધરસ આવીને, હજી થોડાઈ રહી, સહેજ અમથી ઉધરસ આવીને કલાક પાછી રમી, પાછી ઊંઘ લીધી, ઘડીક પાછી હિંચકામ નાખીને ઘડીક સૂતી, પાછી જાગીને બેસી ગઈ. હજી મારી આંખ વિસાઈ વિસાઈની પહેલાં જાગીને બેસી ગઈ. તો મમ્મીનું એ જ કહું, મમ્મી તમે થોડીક વાર રાખો, નહીં તો હું થોડી વાર સૂઈ જાઉં. તો હાલ તો આપણે નાહી ધોઈને તો રેડી થઈ ગયા છે. હવે આપણે આવ્યા છીએ માથે કપડાં પહેરવા માટે, કારણ કે જવાનું તો બહુ લેટ છે, પણ બેન હજી જાગી નહોતી, એટલે મેં કીધું ચલો હું થોડી થોડી તો રેડી થાવ. અને અત્યારમાંથી જ થઈ ગયું છે વાતાવરણ વરસાદનું, તો પપ્પાને એમ જ છે કે વરસાદ બહુ આવશે, પણ હવે ફોન આવ્યો છે એટલે ત્યાંય જવાનું છે. અને રાહુલભાઈ ત્યાંથી આવે હમણાં લેવા માટે, એટલે પપ્પા અમને બંનેને મૂકી જાય. પણ વરસાદ ન આવે તો, કારણ કે વાતાવરણ થઈ ગયું છે, વાદળા બહુ બંધાઈ ગયા છે કે હમણાં વરસાદ આવશે ને એટલો આવશે ને તો પાણી કાઢી નાખશે, એટલો વરસાદ આવશે, એવા વાદળા ચડ્યા છે. પણ હવે જોઈએ, જો ન આવે તો પગી જઈશું, નહીંતર આવશે તો નિરાતે જઈશું. હવે તો જોઈએ, હવે હાલ તો વાદળા થઈ ગયા છે અને અત્યારે 10:30, 11 થવા આવ્યા છે અને બેન હજી સૂતા છે નીચે. અને હાલ શૈલેષ ઇવેન્ટમાં ગયા હતા, ત્યાંથી હું ગિફ્ટ લાવ્યા છે, શું ગિફ્ટમાં મળ્યું છે એ મને તો બતાવ્યું છે, પણ તમને વિડીયોમાં બતાવવાનું બાકી છે. જો કદાચ મેળ આવશે ને તો આજે એ પણ તમને બતાવી દઈશું. તો વિડીયોમાં બનાવી રહો અને ત્યાં વિડીયો જાજો શૂટ થશે તો જ તમને બતાવીશ. તો વિડીયોમાં બનાવી રહેજો. તો સારું, ચાલો મળીએ. અને બેનને હજી રેડી કરવાના બાકી છે, એટલે નીચે જઈને પછી મળીએ. ચલો ચલો ફ્રેન્ડ્સ, ફાઇનલી અહીં પહોંચી ગયા છે અને બેનને રસ્તામાં હેરાન નથી કર્યા. અને હાલ ગાયો અહીંયા નીકળે છે બારીમાં, તો ગાયો જોવે છે અને જો ને તેડાઈને રખડાવે છે અહીંયા તો, કેમ કે અજાણ્યું પડે બધા હારે, એટલે એને મજા આવતી નથી ને ગાયું બહાર છે એટલે જોયા કરે છે. હો હો હો. અને બધા બનાવે છે રસોઈ અને છોકરાવાળા છોકરા હસે છે. તો સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો હમણાં તમને બતાવીશ, તો વિડીયોમાં બનાવી લો. તો બેનને ઘડીક રાખું ને પછી મળીએ. હા હા હા. બીજું મારી નાની નાની બીજું. હા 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 હા. તો જમી કરવી લીધું છે અને બેન પણ જાગીને તરત બે ગયા, કેમ કે 5 મિનિટ સુધી ઘડીકમાં માંડ જાગીને બે ગઈ, ઘડીક માંડ સૂઈ રહી. મેં જમી રહ્યો ત્યાં લગી, ત્યાં જાગીને બે ગયા ને હવે જો આ તો મરાવશો ને એને ગમતું નથી અંદર. તો સારું, ચલો તમને બેક કેમેરે બતાવી દો એની અમારી વાડી. એની અંદર છે ને વેલા કાઢે છે ને દૂધી ને તુરિયા ને લીંબુ ને ચીકુડી ને ભીંડો ને સોળી ને નાનું એવું ખેતર છે, બધું કરે છે. ને દૂધીનો વેલો છે ને અમે પોપૈયા છીએ, શેતુડી, આસોપાલવ, એટલામાં લાટ વાડીને ઘોડે વાવી દીધું છે મારે કાકીએ. આ રોપડા છે, એનાથી બહુ નથી બહુ ખબર, નાખેલા છે ને આ વેલા છે કંટોલાના ને એના બધા એના. ને અહીંયા પણ છે મસ્ત મજાના ફૂલ પણ આવ્યા છે ને આંબો થઈ ગયો છે મોટો. ગયા વખતે આવ્યો ને ત્યાં નાનો હતો, હાવ ઘણો મોટો થઈ ગયો છે. ફૂલડા પણ આવી ગયા છે. વેલો જો અહીંયા સાઈડો છે હિસકી. ગયા વખતે બેન અહીંયા હિસકા ખાતા હતા, ટકું તો અહીંયા હિસકા ખાતી હતી. મસ્ત મજાના ફ્લાવર એ આવી ગયા છે. જો જ્યાં ઝીણા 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 છે.
એટલામાં મતલબમાં છે ને લાડ બધા રોપડાને એવું વાવી દીધું છે ને આ જમીનમાં ઉગી જાય છે તરત. જો અહીંયા આસોપાલવ બીજા પણ છે ને આંબો છે, સામે આસોપાલવ છે. અને અમારી બદામ તો લેર જ કરે છે જો. અને હવે તો લાડ બદામો પડીશ નીચે જો. જોઈએ કે અહીંયા પડી, અહીંયા પડી, અહીંયા તો કેટલી પડી જો. હવે તો મતલબમાં ફૂલ ટાઈમ છે એટલે પાકશે હરખાઈ. અને એટલા બધે વેલા ચડાવી દીધા છે. રંભા કાકીને એ વાડીનો શોખ બહુ, એટલે એને બધું આવડે એટલે એ બધું કર્યા કરે. જો લાડ બધી વસ્તુ કરી છે અહીંયા. ચલો ફ્રેન્ડ્સ, તો જમી કારવીન ત્યાંથી આવતા રહ્યા છે અને બેન હવે હાથ વરતતા શીખી ગયા છે, કોઈ આગળ રહેતા નહોતા ત્યાં. મને જમવા તો માંડ દીધી, કેમ કે જે તેડે ગમી રમાડે એ એને ગમે નહીં, હાલામાં હોવું નહીં, એટલે મતલબ ત્યાં બહુ હેરાન કરી હતી. કોઈને ઓળખે નહીં હટ, એટલે આમ મજાનું પડતું હતું બધા હારે, તે રહેતી નહોતી. પછી કીધું ફટાફટ વહી જાય ને એક ઊંઘ અંદર અહીંયા લઈ લીધી હારી બેને. અને પછી આવતા રહ્યા અમે, ત્યાં કામ બામ પતી ગયું ને બધા પોતપોતાના કામે ચડી ગયા. ત્યાં બધી છોકરીઓને બાયું બધી હીરામ બેસે અમારે, એટલે પોતપોતાના કામે ચડી ગયા હતા. કીધું હાલો હવે આપણે <laughs> નીકળીએ. અને પછી બેન જાગી ગઈ હતી, લઈને અહીંયા આવતા રહી. હું ને રાહુલને ઢીંગુ ત્રણેય આવતા રહ્યા. અને વરસાદ ચાલુ હતો એટલે કાંઈ વિડીયો શૂટ પણ ન થયો, નહીંતર ત્યાંથી જ ક્લિપ ઉતારી લે, પણ વરસાદ ચાલુ હતો, ચાલુ વરસાદે અધવચ્ચે ઊભા રહી ગયા હતા ત્યાં ને ત્યાં. તો હાલ તો ઘરે પહોંચી ગયા છે ને હવે ફટાફટ કપડાં ચેન્જ કરી નાખું, પછી પાછા મળશું. કારણ કે બેનને ત્યાં તો અજાણું પડતું હતું ને તે બધાને જોઈ જોઈને ખાતી નહોતી. તો હવે ફટાફટ એને ખવડાવી લો થોડું ઘણું, પછી એના પપ્પાને ખબર પડશે ને કે ન્યાય નથી ખાધું ને અહીં નથી ખાધું, તારી માં તને કાંઈ ધ્યાન જ નથી રાખતી એમ કહેશે. એટલે સારું ચાલો હવે કપડાં બપડા ચેન્જ કરીને એને થોડો ખવડાવી લો પછી મળીએ. ચલો ફ્રેન્ડ્સ, અત્યારે અહીંયા સાંજના વાગી ગયા છે 5:30, 6, 6:30 થવા આવ્યા છે. અને ત્યાંથી આવી કરીને બેનનામાં હતી અને બેનને ખવડાવ્યું પીવડાવ્યું હુવડાવી ને હુવડાવીને આજે અત્યારમાં પણ જાગતી હતી ને હુઈ જતી, જાગતી હતી હુઈ જતી હતી, તો થોડી વાર હું પણ સૂઈ ગઈ હતી. મમ્મીએ રાખી અને હું થોડી વાર મેં પણ આરામ કરી લીધો. અને હાલ તમને યુટ્યુબનો શું ગિફ્ટ ઇવેન્ટમાંથી મળ્યું છે તો એ વાત કરવાની હતી. તો હાલ શૈલેષે વાત મને કરી કે એના તરફથી જે કાંઈ ગિફ્ટ આવી છે યુટ્યુબ ઇવેન્ટમાં ગયા હતા ત્યાંથી, અને એનો સ્પેશિયલ વિડીયો આવશે અને ત્યાંનો એનો અનુભવનો વિડીયો આવશે, કેમ કે આપણે જ નહોતા ગયા, એટલે ગયા હતા તો એ જ તે. તો મેં કીધું સ્પેશિયલ એના માટે વિડીયો તમે બનાવી આપજો. તો હાલ તો એ ગિફ્ટમાં શું મળ્યું છે એ તમને બતાવી આપશે. અને ત્યાંનો અનુભવ કેવો રહ્યો, અમદાવાદ કેવી રીતે પહોંચ્યા અને ત્યાં જઈને પછી ઇવેન્ટમાં એને કોણ કોણ મળ્યું, કોણ કોણ નહીં, તો ત્યાં એને કેવી મજા આવી, બધા હારે કેટલો ફન કર્યો, એ બધો વીડિયો તમે જોયું છે. પણ એને આમ અંદરથી કેટલી ખુશી થઈ છે એના માટે પણ એનો સ્પેશિયલ વીડિયો આવશે. તો હાલ તો મેં કીધું તમને આમાં એને ગિફ્ટમાં શું મળ્યું છે એ બતાવવાનું, પણ હાલ એનો સ્પેશિયલ તમને વીડિયો બનાવીને આપશે અને એમાં તમને ગિફ્ટનું અનબોક્સિંગ કરીને પણ બતાવી દેશે અને એનો અનુભવ પણ જણાવશે. તો સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો આજનો વીડિયો અહીં પૂરો કરશું. વીડિયો તમને સારો લાગ્યો તો વીડિયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.